વાલા ભક્તો, જય સ્વામિનારાયણ. હું તમને એક વાત કહું કે ખોટા પાસવર્ડથી જો નાનો અમથો 8-10 હજાર વાળો મોબાઈલ ન ખુલતો હોય, આ વાતને તમે બહુ ઝીણવટ ભરી લેજો કે ખોટા પાસવર્ડથી 8-10 હજાર વાળો જો મોબાઈલ ન ખુલતો હોય તો પછી એ મોબાઈલ લઈને આપણે કંપનીવાળા પાસે જવું પડે. અર્થાત કે જેમને એમનું સંપૂર્ણ જ્ઞાન હોય, એમને જ ખ્યાલ હોય કે આ પાસવર્ડથી જ આ મોબાઈલ ખુલશે અને આવી રીતે ખુલશે. તો ભગવાનની આજ્ઞામાં નહીં રહેતા, આચાર્ય મહારાજ આજ્ઞા કરે એમાં નહીં રહેતા, પોતાની પ્રાઇવેટ સંસ્થાઓ બનાવવી, લક્ષ્મીનારાયણ દેવને નામે દેશ વિદેશમાંથી ધન ભેળું કરવું, લક્ષ્મીનારાયણ દેવને નામે, હરિકૃષ્ણ મહારાજને નામે, આચાર્ય મહારાજશ્રીના નામે દેશ પ્રદેશમાંથી ધન ભેળું કરવું અને પોતાના નામે પ્રાઇવેટ સંસ્થાઓ કરવી, મહારાજશ્રી પાસે મીઠી મીઠી વાતો કરીને પ્રતિષ્ઠા કરાવી લેવી, દીક્ષા લઈ લેવી અને મહારાજશ્રી જ્યારે એમ કહે મંદિર લક્ષ્મીનારાયણ દેવને અર્થે દસ્તાવેજ કરી આપો દેવના નામનો, તો નહીં, તો એમાં દેવ રાજી થાહે? હરિભક્તો તમે બહુ વિચારજો, આંખ બંધ કરીને વાલા હરિભક્તો વિચારજો, દેવ રાજી થાહે? હરિકૃષ્ણ મહારાજ રાજી થાહે? લક્ષ્મીનારાયણ દેવ રાજી થાહે? વાલા વાલા જે ભગવાનના જે એકાંતિક સંતો છે એ રાજી થાહે? હરિભક્તો રાજી થાહે? તો મોક્ષના દરવાજાનો લોક ઉઘડશે? જો ફોનનો નથી ઉઘડતો તો મોક્ષના દરવાજાનો લોક નહીં ઉઘડે ભાઈ. હરિશ્ચંદ્ર રાજાએ જો એક દોરાવાય પાછી પાની કરી હોત ને સત્યને માટે, તો આજ ઇતિહાસ એને યાદ ન કરતા હોત, યાદ ન કરતા હોત. પરંતુ હરિશ્ચંદ્ર રાજાએ અંત સુધી લડી લીધું સત્ય માટે અને ખુદ ભગવાનને આવીને એમને દીકરાને પણ સજીવન કરવો પડ્યો અને પાછું રાજપાટ આપવું પડ્યું, ભગવાનને પણ ઝૂકી જવું પડ્યું. સાહેબ, એ સત્યની તાકાત છે. બાકી આ દેહ સુખ હારું, આ વૈભવ હારું, આપણે સસ્તામાં વેસાઈ જઈએ અને આજ્ઞા ઉપર પગ મૂકીને આપણે હાલીએ તો આપણા બાપા સ્વામિનારાયણ રાજી થાય? કદાપી ન થાય, કદાપી ન થાય. શાસ્ત્રની વિરુદ્ધ આપણે કાર્યો કર્યા છે, ભગવાન સ્વામિનારાયણ રાજી નહીં થાય. કારણ કે શાસ્ત્રો છે એ પ્રગટ ભગવાન છે, પ્રગટ ભગવાન છે. જો ભગવાનમાં હેત હોય ને તો મનાય, તો મનાય. આ દેહમાં હેત હોય ને, દેહના સંબંધીઓમાં હેત હોય ને, તો ક્યારેય નહીં મને. માટે ભગવાનની વાત કરે, જે ભગવાનમાં જોડે, સિદ્ધાંતમાં જોડે, સાહેબ ન્યા તમે માથું નમાવજો, બધે નહીં નમાવતા, બધે નહીં નમાવતા. વાલા હરિભક્તો, બહુ.